વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જીવન ઈશ્વર છે અથવા તો ઈશ્વર જીવન, આ પ્રશ્ન પર હજારો વર્ષોથી દાર્શનિકો વિચાર કરી રહ્યા છે, પરંતુ અંતતઃ આ નિષ્કર્ષ પર જ તે બધા પહોંચી શકે છે કે જીવન મનુષ્ય માટે ઈશ્વરનો સર્વોપરી ઉપહાર છે. આ દુર્લભ શરીર મનુષ્યનું સર્વશ્રેષ્ઠ અને સૌથી મોટી તમને આપેલી ભેટ સોગાદ છે, તેને તમે નકારી ન શકો. મિત્રો, ઈશ્વરને સમજવા હોય તો જીવનને સમજો. જીવનમાં લાભ પ્રાપ્ત કરવો છે તો બ્રહ્માંડના ગ્રહોના પ્રભાવને સમજો. જો બરોબર અનુમાન લગાવવામાં આવે તો દરેક ગ્રહ વરદાનરૂપ સાબિત થઈ શકે છે. ધનુ રાશિવાળાઓ એક નવા યુગની શરૂઆત થવા જઈ રહી છે, કારણ કે બે હજાર પચીસમાં એક નહીં, બે નહીં, પરંતુ પચાસ પચાસ પરિવર્તન યોગ બની રહ્યા છે. કર્મ ફળદાતા શનિ ગ્રહ એક વાર, બુધ ગ્રહ પંદર વાર, જેના લીધે સંપત્તિ, પૈસા મળે છે, પ્રેમ મળે છે, તે શુક્ર ગ્રહ દસ વાર, સૂર્ય ગ્રહ બાર વાર, ગુરુ ગ્રહ ત્રણ વાર, મંગળ ગ્રહ સાત વાર, તો રાહુ અને કેતુ એક વાર પરિવર્તન કરી રહ્યા છે. તો શું આ જ ગ્રહોની સ્થિતિઓ બે હજાર પચીસમાં આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ અપાવશે? વ્યાપારમાં નિરંતર હાનિને ખત્મ કરશે? અથક પ્રયાસો કર્યા પછી સફળતા મળશે? વૈવાહિક સુખ પ્રાપ્ત થશે? પ્રેમમાં અનુકૂળતા આવશે? નોકરી, બિઝનેસ, શિક્ષા, સ્વાસ્થ્ય તમારા માટે કેવું રહેશે? ચાલો જાણીએ વૈદિક જ્યોતિષના આધાર પર ધનુ રાશિની બે હજાર પચીસની સંપૂર્ણ ભવિષ્યવાણી રાશિફળમાં. ધનુ રાશિફળ બે હજાર પચીસ અનુસાર આ વર્ષના બાર મહિના તમારા માટે ઉત્તમ અને સારા વ્યતીત થવાના છે, કારણ કે તમે જન્મજાત વિશુદ્ધ રૂપથી યથાર્થવાદી છો. કલ્પનાની વ્યર્થ ઉડાન ભરવી અથવા તો કલ્પના લોકમાં વિચરણ કરવું તમને પસંદ આવતું નથી. તમારા સમક્ષ તમારો ઉદ્દેશ્ય તેમજ લક્ષ્ય સ્પષ્ટ રહે છે. એટલા માટે જ બે હજાર પચીસના આખા વર્ષમાં કાર્ય પ્રતિ તમારી ભાગદોડ બની રહેશે. એ જ ભાગદોડનું ઉચિત પરિણામ પણ તમને પ્રાપ્ત થશે. બે હજાર પચીસનું આખું વર્ષ તમારા માટે ઉપલબ્ધિઓ ભર્યું રહેશે. બુધ ગ્રહ બલી હોવાને લીધે તમે તમારી વાતોથી લોકોને પ્રભાવિત કરવામાં સફળ રહેશો.
ભાગીદાર તેમજ જીવનસાથી સાથે સંબંધ મધુર બનશે. પાર્ટનરશીપથી લાભ થશે. સ્થાયી સંપત્તિમાં પણ આશા અનુરૂપ લાભ પ્રાપ્ત થશે. અઠ્યાવીસ જાન્યુઆરીથી લઈને માર્ચની વચ્ચે આકસ્મિક રૂપથી ધન પ્રાપ્ત થશે અથવા તો પિતાની સંપત્તિમાં વૃદ્ધિ થશે. જો તમારા માતા કોઈ મોટા પદ પર છે, પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં છે અથવા સરકારી સેવા કરી રહ્યા છે, તો તેમને મળેલો લાભ પૂરા પરિવારને મળશે. જાન્યુઆરીથી લઈને જૂનનો સમય અનુકૂળ જીવનસાથી સાથે ઘર વસાવવાનો છે. જો તમે અવિવાહિત છો તો વિવાહિત સુખ પ્રાપ્ત કરવાનો છે. યાત્રાઓના માધ્યમથી ધન કમાવાનો છે. તમે વિદ્યાર્થી છો અથવા તો વિદેશમાં સેટ થવાનું મન બનાવી લીધું છે તો વિદેશ જઈને સ્થાયી રૂપથી નિવાસ અને એક નવા ભવિષ્યની શરૂઆત કરવાનો છે. અઢાર મઈથી લઈને ડિસેમ્બરના સમયમાં તમારી કિસ્મત અચાનકથી ચમકશે, કારણ કે એ સમયે કેતુનું ગોચર તમારા નવમા ભાવમાં થશે, જેના લીધે તમને જીવનસાથીના નામ પર સંપત્તિથી લાભ મળશે, ક્રય વિક્રયનો લાભ મળશે, જૂની સંપત્તિનું નિર્માણ એમાં નવનિર્માણ થશે. શિક્ષાના ક્ષેત્રમાં પણ ખૂબ સારું નામ કમાવશો. તમે રિસર્ચ, પર્યટન ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર, મેટલ ક્ષેત્ર, ખનિજ એવં IT ક્ષેત્રમાં પણ સારું કામ કરી શકશો. વર્ષ કુંડળીમાં પંચમેશ મંગળ તમારા સપ્તમ ભાવમાં ગોચરનો પ્રારંભ કરશે તો આ વર્ષના અંત સુધી તમારા સ્વયંની રાશિ એટલે કે ધનુ રાશિમાં પણ વિચરણ કરશે. એવામાં તે તમારી મહેનતનું પરિણામ પણ આ સાથે વધારી દેશે. પ્રતિયોગી પરીક્ષા, વાર્ષિક પરીક્ષામાં સફળતાની સાથે સાથે તે તમને આત્મવિશ્વાસથી ઘણા મુશ્કેલથી મુશ્કેલ કાર્યને સંપન્ન કરાવવામાં મદદ કરશે. જો તમારો સંબંધ કપડાં, પ્લાસ્ટિક, લાકડાથી છે તો તમારા માટે આ વર્ષ જિંદગી બદલવાવાળું વર્ષ સાબિત થશે. જો તમે ફાર્મસી, આયુર્વેદિક, હોમિયોપેથિક, રસાયણશાસ્ત્ર આદિ સાથે સંબંધ રાખો છો તો તમે તમારા લક્ષ્યને સિદ્ધ કરી શકશો. તમે માત્ર ને માત્ર મહેનત નહીં કરો, પરંતુ તેનો લાભ મેળવશો. કહેવામાં આવે છે ને, જ્યારે સમય બદલે છે તો જિંદગી બદલાય છે. બદલતા સમયના મંગળ અને શુક્ર બે હજાર પચીસમાં તમારી ત્રણ મનોકામનાને પૂર્ણ કરશે. પહેલી ઈચ્છા એમની પૂર્ણ થશે જે વર્ષોથી માત્ર સપનું જોઈ રહ્યા હતા. એ વ્યક્તિઓને ન માત્ર સપનાનું ઘર મળશે, પરંતુ અધિકાર પણ મળશે. દ્વિતીય શનિ માર્ચ મહિનામાં પરિવર્તન કરશે તો તે પારિવારિક સુખ પ્રાપ્ત કરાવશે. તમારી તમારા છોકરા સાથે સારી મિત્રતા બનશે. જો તમે મહિલા છો તો તમે પ્રેમમય માતા બનશો. તમને પોતાનો સહયોગ તેમજ સમર્થન મળશે. તમે ભાવુકતાને મહેસૂસ કરી શકશો. તમને પોતાનાઓથી સ્નેહ મળશે. એટલે કે આ વર્ષ તમારા માટે સુખ સમૃદ્ધિના દ્વાર ખોલી દેશે, જેની તમને વર્ષોથી પ્રતીક્ષા કરી રહ્યા હતા.
બીજો લાભ અથવા તો બીજી મનોકામના એમની પૂર્ણ થશે જે અત્યાચાર, અનાચાર અને અન્યાય સામે લડી રહ્યા હતા. પીડિત, નિર્ધન, શોષિત જનોની થશે. ગુરુ બૃહસ્પતિની કૃપાથી લવ લાઈફ અને દાંપત્ય જીવન સારું રહેશે. ઘર અને કામકાજમાં તમને જવાબદારીનો સામનો આરામથી વિના કષ્ટથી કરી શકશો. બોસ, ઉચ્ચ અધિકારી, સુપરવાઇઝર તમારા કલ્યાણ અને ફાયદાની સંભાળ રાખશે. તમે જ્યાં તનતોડથી મહેનતથી કાર્ય કરી રહ્યા હતા ત્યાં પણ તમારી યોગ્યતા માટે તમને અતિરિક્ત વેતન, પુરસ્કાર, પદોન્નતિ, ઇનામ, પ્રતિષ્ઠા, ઓળખ બધું જ હાસિલ થશે. માર્ચ મહિનામાં સૂર્ય ગુરુની રાશિમાં પહોંચી જશે. એવામાં જે લોકો પોતાના વ્યાપારને આગળ વધારવાનું વિચારી રહ્યા છે તેમને શહેર, રાજ્ય, દેશ ત્યાં સુધી કે વિદેશમાં સારી ડીલ મળશે. રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર સંબંધિત કાર્ય થશે. આખું વર્ષ સૂર્યના ગોચરને કારણે તમે પોતાના વ્યક્તિત્વથી, દ્રઢ વિશ્વાસ અને વિચારોના આધારે તમે નેતૃત્વ કરી શકશો, મોટા પદ પર બેસી શકો છો અને તમે નવું પરિવર્તન પણ લાવી શકશો. કારણ કે બે હજાર પચીસ તમને વિશેષ ઉપલબ્ધિઓ હાંસિલ કરાવવામાં કોઈ કસર બાકી નહીં રાખે. ત્રીજી ખુશખબરી અથવા તો ત્રીજી મનોકામના એ વ્યક્તિઓની પૂર્ણ થશે જે જીવનને એક ખાસ રીતના જીવવા ઈચ્છે છે. કામ કરવા માટે તમે એક એવી જગ્યા ઈચ્છો છો જે આર્થિક જરૂરિયાત અને આવકના સાધનની તો છે, સાથે ત્યાં તમે તમને દરેક રીતના સારું પણ લાગે અને એ બધું બે હજાર પચીસમાં જ થઈ શકે છે. કારણ કે ભાગ્ય સૂર્ય જાન્યુઆરીમાં તમારી કુંડળીમાં તૃતીય ભાવમાં પહોંચશે તો તે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં સારા પદની સાથે સાથે સારી નોકરી દેશે. તમને ઇન્ટરનેશનલ તેમજ મલ્ટીનેશનલ કંપનીઓમાં કાર્ય કરવાનો અવસર દેશે. આ અવધિમાં તમે રાજ્ય અથવા કેન્દ્ર સરકારમાં પણ કાર્ય કરવા માટે સિલેક્ટ થશો. તમને ભારતને સ્વર્ણિમ ભવિષ્યને બનાવવા માટે સેવા કરવાનો અવસર દેશે. બે હજાર પચીસના આખા વર્ષ દરમિયાન તમે તમારી નાની નાજુક દુનિયાને પણ ખુશ ખુશાલ જોઈ શકશો. તમને તમારા પ્રેમનું સમર્થન મળશે. તમને સુખ, મોજ મસ્તી, મનોરંજન ભર્યા પળ વ્યતીત કરવાનો અવસર મળશે. ધનુ રાશિના જે વ્યક્તિ વધારે ઠંડા પ્રદેશોમાં અથવા તો ગર્મ પ્રદેશોમાં જઈને વસી ચૂક્યા છે તેમના માટે પણ પરિવર્તનના યોગ નિર્મિત થશે અને તે એટલા જબરદસ્ત હશે જે તમે ખુદ વિશ્વાસ નહીં કરી શકો. તમારા જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ અથવા તો બદલાવ અઢાર મે બે હજાર પચીસના દિવસે આવશે, કારણ કે એ સમય એક પ્રકારથી મોટા તુફાનને જન્મ દેશે. વિભિન્ન સ્ત્રોતથી ધનની આવક પ્રાપ્ત કરાવશે. શેરબજાર, ગોલ્ડ એવં અન્ય પ્લેટફોર્મથી કરેલા ધનના નિવેશને પણ લાભની અંદર પરિવર્તન કરશે.
આયાત નિર્યાતથી સંબંધિત કાર્ય કરવાવાળા લોકોને અપ્રત્યાશિત રૂપથી લાભ મળશે. પ્રેમ વિવાહ ઈચ્છુક વ્યક્તિ વિવાહ સંપન્ન કરશે. મોટા લીડર, મોટા પદ પર સ્થિત વ્યક્તિ પોતાના નિર્ણયથી દુર્લભ પરિસ્થિતિઓને પણ ખત્મ કરશે. આ સ્થિતિ ન માત્ર તમને ધનને લઈને માલામાલ કરશે, પરંતુ તમારી માનસિક સ્થિતિમાં પણ ખૂબ જ મોટા બદલાવ કરશે. એટલા માટે જ મેં કહ્યું છે કે અંતે એ સમય આવી ગયો છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. ધનુ રાશિવાળાઓ સફળતા, અસફળતા, લાભ, હાનિ આ બધું કુંડળીમાં સ્થિત યોગ અને દુર્યોગથી ચાલતા હોય છે. કારણ કે એક શુભ યોગવાળો વ્યક્તિ સફળતાના શિખર સુધી પહોંચી જાય છે, તો એક દુર્યોગવાળો વ્યક્તિ જીવનભર સંઘર્ષ કરતો રહે છે. એટલા માટે કુંડળીને ચેક કરી વિશ્લેષણ કરો અને જીવનમાં આગળ વધો. તમે જોઈ રહ્યા હતા ધનુ રાશિફળ બે હજાર પચીસ. જય ગુરુદત્ત, જય ગિરનારી.